અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં કાર્ડ અને આયુષ્માન કાર્ડ મામલે સુરત આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટરને રજૂઆત કરીને આવેદનપત્ર આપવામાં આવ્યું. અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં ચાલતા કૌભાંડનો પર્દાફાશ થયો છે, ત્યારે આમ આદમી પાર્ટી સુરત દ્વારા પીએમજેવાય યોજના અંતર્ગત કામ કરતી હોસ્પિટલો દ્વારા મા કાર્ડમાંથી તો પૈસા લેવાય છે, પરંતુ ઘણી બધી હોસ્પિટલો દ્વારા દર્દી પાસેથી ઉપરથી કેશ પણ લેવામાં આવે છે. આ બાબતે આમ આદમી પાર્ટીએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. આપ દ્વારા જણાવવામાં આવ્યું કે આની સંપૂર્ણ તપાસ કરીને હોસ્પિટલ અને ડોક્ટરને કડક સજા થવી જોઈએ. ઘણી બધી હોસ્પિટલનું પીએમજેવાય કાર્ડનું પેમેન્ટ રેગ્યુલર આવે છે, ઘણી બધી હોસ્પિટલનું પેમેન્ટ ઘણા લાંબા સમય સુધી આવતું નથી, તો આવું કેમ થાય છે તેની તપાસ થવી જોઈએ. સરકારી હોસ્પિટલોમાંથી ઇલાજ મફત કરવામાં આવે છે, તો મા કાર્ડમાં શા માટે ઓપરેશન કરવામાં આવે છે? ગુજરાતમાં પીએમજેવાય કાર્ડ હેઠળ હોય તો ઓપરેશન કે ઇલાજ થતો હોય તો એ બંધ થવું જોઈએ. સંપૂર્ણ તપાસ કરીને કડક સજા થવી જોઈએ.
મારું નામ રજનીભાઈ વાઘાણી, સુરત લોકસભા પ્રમુખ, આમ આદમી પાર્ટી સુરત. આજે અમે કલેક્ટર કચેરી ખાતે ગઈકાલે જે ખ્યાતિ હોસ્પિટલમાં ઘટના બની છે એને લઈને આવ્યા છીએ અને અમે કલેક્ટર મારફતે મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરીએ છીએ. ગઈકાલે આપણે સમાચાર મીડિયા દ્વારા આપણે જોયું કે ખ્યાતિ હોસ્પિટલમાં બે સાજા દર્દીઓના મૃત્યુ થઈ ગયા, બીજા દર્દીઓ સિરિયસ છે અને આખો ખેલ રૂપિયા મેળવવા માટે થઈને કરવામાં આવ્યો છે. રૂપિયા મેળવવા માટે પીએમ જય કાર્ડમાંથી કોઈનું નકલી ઓપરેશન કરી નાખવામાં આવે અને પછી એ પૈસા મેળવે એ કેટલું યોગ્ય? ત્યારે અમે માંગ કરીએ છીએ કે પીએમ જય કાર્ડ અને મા કાર્ડ એ છેતરનારી યોજનાઓ છે. આ કાર્ડના નામે રૂપિયા પડાવવાનું એક આખું ષડયંત્ર ગુજરાતમાં ચાલે છે. આ કાર્ડ બંધ કરવામાં આવે અને અમે દિલ્હીમાં જેવી રીતે હોસ્પિટલની સુવિધા સારામાં સારી ઊભી કરી છે એ પ્રમાણે ગુજરાતમાં તાલુકા દીઠ બસો બેડની હોસ્પિટલો બનાવવામાં આવે, જેથી કરીને કોઈ પણ વર્ગના વ્યક્તિઓએ ક્યારેય લૂંટાવવું ન પડે અને પરેશાન ન થવું પડે.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.